નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કલોલના ત્યારે સતરાલ હાઈવે ઉપર અમૃત હોટલની સામે પૂર ઝડપે ત્યારે નીકળેલા કોઈ અજાણ્યા વાહને એક યુવકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત થયું હતું. બનાવ અંગે ત્યારે પોલીસે તપાસ ચલાવી છે. જો કે આ બાબતે મળતી વિગતો અનુસાર કલોલના ત્યારે હાઈવે ઉપર રાત્રિના સમયે અમૃત હોટલની સામે એક યુવકને પસાર થઈ રહ્યો હતો, ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે તેનું વાહન ગફલ ત્યારે ભરીને તે રીતે હંકારી યુવકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેથી ત્યારે મિત્રો તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જો કે તેનું ટૂંકી સારવાર બાદ મોત થયું હતું. અજાણ્યા યુવકના મોત અંગે ત્યારે મિત્રો પોલીસે અકસ્માત કરીને ફરાર થયેલા અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરીને તપાસ ચલાવી છે. જીયા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.